કોંગ્રેસનો 'સુરતી લોચો', કુંભાણીનું ફોર્મ રદ, ચારેય ટેકેદારો હાજર ન રહેતા ફોર્મ કેન્સલ, શક્તિસિંહે કહ્યું-હાઇકોર્ટમાં ઇલેક્શન પિટિશન કરીશું, ડ્રાફ્ટ તૈયાર. સુરત લોકસભા સીટના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ સામે ભાજપ તરફથી વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. નિલેશ કુંભાણીના ટેકેદારો પૈકી ત્રણ ટેકેદારોએ એફિડેવિટ કરીને કહ્યું હતું કે, આ અમારી સિગ્નેચર નથી. જેને લઈને ભાજપ ઉમેદવાર મુકેશ દલાલના ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણીએ વાંધો ઉઠાવ્યો હતો. તેમજ કુંભાણીએ ટેકેદારોનું અપહરણ થયું છે એ પણ જણાવ્યું હતું. ત્યારે આ મામલે ગઈકાલે નિલેશ કુંભાણીના ત્રણ 'ગાયબ' ટેકેદારો માટે એચસીમાં હેબિયસ કોર્પસ અને કલેક્ટરમાં ઉમેદવારી પત્ર રદના વિરોધમાં ત્રણ અરજી આપી હતી. ઉમેદવારી પત્ર રદના વિરોધમાં આજે કલેક્ટર સમક્ષ સુનાવણી થઈ હતી. આ સુનાવણી બાદ આખરે સુરત કલેક્ટર અને ચૂંટણી અધિકારીએ નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરી દેવામાં આવ્યું છે. અમદાવાદમાં પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. તેમણે કહ્યું કે, નિલેશ કુંભાણીએ તેના પર દબાણ હોવાની વાત મને કરી હતી. ફોર્મમાં અને અરજીમાં થયેલ ટેકેદારની સહીને એફએસએલમાં મોકલવા માંગ કરી છે. બંનેમાં થયેલ સહી એક જ વ્યક્તિઓની છે. ભાજપના ડરાવવાથી ટેકેદારો ફરી ગયા છે. કોંગ્રેસની લીગલ ટીમ હાઈકોર્ટમાં જશે. બી એમ માંગુકિયા અમદાવાદ આવવા રવાના થયા છે. ગુજરાત હાઈકોર્ટમાં ઇલેક્શન પિટિશન દાખલ કરશે. ઇલેક્શન પિટિશન કરવા ડ્રાફ્ટ તૈયાર કરાયો છે. ફોર્મ રદ કરવાની જોગવાઈ કાયદામાં નથી. પુરુષોત્તમ રૂપાલાના કેસમાં અપક્ષ ઉમેદવારે વાંધો લીધો હતો. અમે કોઈપણ ઉમેદવાર સામે વાંધો નથી ઉઠાવ્યો. ફોર્મ રદ કરાવવા કરતાં અમે જનતા દરબારમાં જવાનું પસંદ કરીશું. સુરત કલેક્ટર કચેરીએ નવ વાગ્યા પછી હાઈવોલ્ટેજ ડ્રામા શરૂ થયો હતો. આ ડ્રામા વચ્ચે કુંભાણીના ફોર્મ મામલે બંને પક્ષની દલીલો પૂર્ણ થઈ હતી. કુંભાણીનું ફોર્મ રદ થયા બાદ કોંગ્રેસના વકીલ બાબુ માંગુકિયાએ જણાવ્યું કે, હાઈકમાન્ડ કહેશે એ પ્રમાણે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં જઈશું. આ ઓર્ડર કોર્ટમાં કેટલો ટકશે એ ભગવાન જાણે. રાત્રે હાઈકોર્ટ ખોલાવીશું.
પર આવ્યું કઈ નહીં, ખોટી છે એટલે અમે રજૂ એ લોકો જાતે કલેક્ટર પાસે આવ્યા હતા, ચારે ચાર જણા.
નહીં, એમને રજૂઆત કરી તો કલેક્ટર જાતે કોલ લે ને. નહીં, હું એ જ કહું, કલેક્ટર જાતે કોલ લીધો કે તમે અરજી કરી?
ના, એ લોકો જાતે ડાયરેક્ટ જાતે આવ્યા છે ને જાતે રજૂઆત કરી છે. એ લોકો એ એ લોકોએ રજૂઆત કરી છે, એને ધ્યાનમાં રાખીને અમે વાંધા લીધી છે.
તો તમારે કેમ અરજી કરી?
આજે હિયરિંગ થશે તો આપને કહીશ, પ્લીઝ.
ત્રણમાંથી એકનો કોન્ટેક્ટ થયો છે?
નહીં, મને એ બાબત એ બાબતના ખ્યાલ, સોરી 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 ભાઈ, લાવ જી.
ઠેકેદાર આવે એવું છે?
આ ટિકિટ મારી પાસે છે. એ બાબતે મને કઈ ખ્યાલ નથી. એ બાબતમાં એ લોકો તમે સામેના વ્યક્તિને પૂછો.
જી જમીરભાઈ, કઈ રીતે હવે કરી શકાય
જમીરભાઈ, કઈ રીતે શું થશે આજની કાર્યવાહીમાં? આજની પ્રોસેસ શું થશે?
આજનો સમય આપ્યો છે નવ વાગ્યાનો. I have to argue, I will argue.
કયા કયા મુદ્દે રજૂઆત કરવામાં આવશે?
લો પોઈન્ટ્સ ઉપર જ થશે મારી રજૂઆત કે જો બેઝિક વાત એવી છે કે કોઈ બી ક્રાઇમ થયું હોય ને તો એની પાછળ ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમમાં મહત્ત્વની વાત છે કે એનો મોટિવ હોવો જોઈએ. મોટિવ કોઈ છે જ નહીં અહીંયા. શાના માટે કોઈ કોઈની ખોટી સહીઓ કરે?
બરાબર છે. અને કોઈ ટેકેદાર સાથે સંપર્ક થયો છે ખરો?
એ નિલેશભાઈને તમારે પૂછવું પડશે, મારું તો કામ આર્ગ્યુમેન્ટ કરવાનું છે.
અને જો કોઈ ઠેકેદાર આજે હાજર ન થાય
તોય ફોર્મ મંજૂર થશે, તોય મંજૂર થશે ફોર્મ.
એમ?
એક એક્ઝેક્ટ થયું
હા, ટેકેદાર આવી ગયા છે.
ક્યાં છે?
રમ રમેશભાઈ સારોડિયા એની રીતે પહોંચી ગયા છે ઉપર.
કોણ કોણ
રમેશભાઈ સારોડિયા પહોંચી ગયા છે ટેકેદાર તરીકે.
પહોંચી ગયા અંદર?
હા હા, અંદર આવી ગયા છે, અંદર આવી ગયા છે.
એટલે અહીંયા પહોંચી ગયા કે તમે રમેશભાઈ અને ક્યાં હતા?
એનો ફોન આવી ગયો. રમેશભાઈ પોલરા. હવે એનો સંપર્ક એના ભાઈ દ્વારા આવી ગયો કે ભાઈ કલેક્ટર ઓફિસે પહોંચી ગયા, તમે પહોંચી જાઓ.
અચ્છા, એમને કહ્યું શું? તમારો સંપર્ક શું કહ્યું હશે?
હા,
તમને શું કહ્યું છે?
હવે આ સંપર્ક વિહોણા હતા. એના ભાઈ દ્વારા કહેવામાં આવ્યું કે ભાઈ કલેક્ટર ઓફિસે પહોંચી જશે, તમે ત્યાં પહોંચી જાઓ. હા હા ભાઈ.